GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
તારીખ 20/2/2024 મંગળવારને રોજ વાત કરીએ તો દાહોદ શહેરના સ્ટેશન રોડ સ્વામી વિવેકાનંદ સર્કલ નજીક આવેલ બે જેટલી કાપડની દુકાનમાં રાત્રિના 2 કલાકની આસપાસ ચોરી થતા પોલિસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર દુકાન માલિક સંજયભાઈ બચ્ચાની રાત્રે 8:30 કલાકે દુકાન બંધ કરી ઘરે ગયા હતા. તે દરમિયાન 10 કલાકે દુકાન માલિક દુકાન ખોલતા દુકાન માલિકને શંકા જતા તપાસ કરતા દુકાનના ગલ્લામાં મૂકેલ રોકડ રૂપિયા 1,40,000 અને 10,000ની કિંમતના તૈયાર કપડાં ચોરી થયા હોવાનું જણાવતા દુકાન માલિક હક્કાબક્કા થઈ ગયા. તેવી જ રીતે પાસેની દુકાનમાં દુકાનના ધાબા પરનો દરવાજોનું લોક તોડી ચોરો દુકાનમાં પ્રવેશ કરી ગલ્લામાં મૂકેલ 1000 રૂપિયા ગલ્લામાંથી નીકાળી ફરાર થઈ ગયા હતા અને દાહોદ બી ડિવિઝન પોલીસને દુકાનમાં ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. જેથી જાણ થતાં જ દાહોદ એસપી કે સિદ્ધાર્થ સિંહ સહિત દાહોદ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈ એન એન પરમાર સહિત પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરાને જોઈ અજાણ્યા ચોર ઇસમોને શોધખોળ હાથ ધરી હતી.